સત્યમ સેવા યુવક મંડળ દ્વારા ઓગણચાલીસમાં સર્વજ્ઞાતીય સમુહ લગ્ન. એટલે આ મનસુખભાઈ વાજા એની સમગ્ર ટીમ, કારણ કે એની ટીમ છે ને, આ બધાના નામ લેવા પડે એવા બધા એક એક થી ચડિયાતા આખી ટીમ છે. આમ યુવક યુવક મંડળ કહીએ પણ આમ છે યુવક જેવા જ છે, પણ બધા મોટા છે, મારા વડીલ છે, પણ છતાં યુવાઓને શરમાવે એવું કામ આ ટીમ કરી રહી છે. અને આપણે જોઈએ છીએ કે સમુહ લગ્ન નહીં, સમાજ જીવનની જેટલી પણ વ્યવસ્થા હોય એ દરેક વ્યવસ્થાની અંદર દરેક ક્ષેત્રમાં કામ આ સત્યમ સેવા યુવક મંડળ કરી રહ્યું છે. એટલે દરેક ક્ષેત્ર હોય, પછી એ વિદ્યાર્થીનો સન્માન હોય, ગરીબ માણસને કંઈક અનાજ દેવાનું હોય, કે અંધ દીકરીઓ માટેની કોઈ યોજના હોય, સરકારી હોસ્પિટલની અંદર ભોજન હોય, હા, એટલે આ બધું કામ આ સમગ્ર ટીમ કરી રહી છે. ત્યારે આપણે એમને ધન્યવાદ આપી કે ભગવાન દત્તાત્રેય, મા અંબા એમને બધાને શક્તિ આપે. અને આપણે ભીખુદાનભાઈ તો કહે છે ને કે આપણે ઘણી વખત તો કેમ કે એ ભાઈએ તો એને દીકરીને લગ્ન બહુ સારા કર્યા, તો એ તો એ તો કરે જ નહીં કે બાજુવાળો થોડો કરવા આવે, એ તો એની ફરજ છે. પણ આજે આ સત્યમ સેવા યુવક મંડળની સમગ્ર ટીમ બે હજાર ઉપર દીકરીઓના સમુહ લગ્ન કરી અને જે રીતે દીકરીઓને ઘરે એક સારા ઘરની અંદર પણ એમને કરિયાવર ન મળે એવો કરિયાવર આપી અને ભેગો કરીને માગવું મરવા બરોબર છે, પણ આ દીકરીઓ માટે આ ટીમ જે કામ કરી રહી છે ત્યારે એમને ખરેખર આપણે ધન્યવાદ આપી કે આ દીકરીઓના આશીર્વાદ, આ દીકરીઓની શક્તિ એની અંદર છે કે આ દીકરીઓ એની અંદર શક્તિ આપે છે, એમને આશીર્વાદ આપે છે આ સારા કામ કરવાની. અને અમે તો એવું કહી છીએ કે અમને આ કાર્યક્રમમાં બોલાવી અને અમારું પુણ્ય વધારો તમે આની અંદર આવી તો અમને પણ કંઈક શક્તિ મળે, અને અમને બોલાવો તો અમને પણ કંઈક આ શક્તિની અંદર કામ કરવાની ભક્તિ મળે. અને સાથે અહીંયા બધી મહિલા મંડળના બહેનો આખા જુનાગઢના એ બધા જોડાય છે. મારી મા પણ અહીંયા ઊભા છે, એને બધા જે રીતે કામ કરી રહ્યા છે એમને ખરેખર વંદન છે. એટલે આપણી કહેવત છે ને, સમાજમાં સૌથી સારું કામ એ છે કે કોઈ સારું કરતા હોય ને એને નડી નહીં તો.
એટલે એ કામ આપણે કરી અને આ લોકોની શક્તિમાં વધારો કરી આજે અહીં બોલાવી અને માન સન્માન આપ્યું અને આપ સૌના દર્શન કરવાનો મોકો આપ્યો ત્યારે હું ધન્યતા અનુભવું છું. ને અહીંયા જે અત્યારે ચાલુ છે પરિણેતરા ફેરા ફરાય છે, પણ અવાજ સંભળાતો હોય તો દરેક મગજમાં એ રાખજો કે હાહુને વિનંતી કરું છું કે આ વહુ આવે છે એ વહુ નથી, ઘરની દીકરી છે, ઘરની લક્ષ્મી છે, એને એ રીતે સન્માન આપજો. ને દીકરીને વિનંતી કરી છે કે જે ઘરમાં જાય છે ત્યાં સાસુ નથી, માં છે. આ બે ભાવ જો બે લોકો જોશે તો ઘરમાં ક્યારેય તકલીફ નહીં થાય. આ સૌથી ઘરનું મોટું ઘરેણું છે. અને જે ઘરની અંદર સ્ત્રીની સુખી હશે, સ્ત્રીની સમાનતા હશે, એ ઘરની અંદર લક્ષ્મીનો વાસ હશે, એટલે લક્ષ્મી આવશે. તો આ ભાવને ધ્યાન રાખી અને ઘરની અંદર જ્યારે આપણી દીકરીને આપણે દીકરી ગણતા હોય તો વહુને દીકરી ગણવી, આપણી માને આપણે માં ગણતા હોય તો આપણી સાસુને આપણે માં ગણવી. આ ભાવ થશે તો સમાજમાં ક્યાંય ઘરની અંદર કંકાસ નહીં આવે. સૌથી મહત્વનું પાસું છે. તો આજે બધા નવયુગલને એમના નવા જીવનની ખૂબ ખૂબ શુભકામનાઓ. ધન્યવાદ.
આપને અમારો આ કાર્યક્રમ ગમ્યો હોય તો રંગોલી ગુજરાતી ચેનલને લાઇક, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં અને બેલ આઇકોન ખાસ દબાવશો, જેથી આપને આવા જ કાર્યક્રમો જોવા મળી રહે.